Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે આપણે વિજ્ઞાનની અંદર વિભાગ ડીના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે તમને પરીક્ષામાં ચાર ગુણમાં પૂછાય છે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તમે લોકો, તમને તકલીફ હશે વિજ્ઞાનની અંદર કે વિજ્ઞાનમાં અમારે શું તૈયાર કરવું, શું ના તૈયાર કરવું, પેપરની અંદર કેવા પ્રશ્નો પૂછાય, કેવા પ્રશ્નો નથી પૂછાતા, આ બધા જ વિશે તમને તકલીફ હશે કે કયા પ્રશ્નો અમારે પહેલાં તૈયાર કરવા, કયા પ્રશ્નોને એવોઇડ કરવા. તો આજે તમારે ટેન્શન લેવાની, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે તમારા એ પ્રશ્નોનું સોલ્યુશન આજે આવી ગયું છે. આજે આપણે વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જે તમને વિભાગ ડીમાં ચાર ગુણમાં પૂછાય છે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. જો હવે હું તમને એક વાત કહી દઉં કે તમે જ્યારે પણ કોઈ પણ સબ્જેક્ટ લઈને બેસો તો તમારે એમાં તમને મજા આવે એમ તમે તૈયારી ના કરો. તમે જ્યારે પેપર આપવા જવાના છો તો તમને એક વસ્તુની ખબર હોવી જોઈએ કે તમારે જે પેપર આપવાનું છે, જે વિષયનું પેપર આપવાનું છે, તો એ વિષયની અંદર તમારા કેટલા વિભાગ છે, કયા વિભાગમાં કેટલા ગુણના પ્રશ્નો પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે, તો તમે એવી રીતે તૈયારી કરો. બાકી તમને મજા આવે એમ તમે તૈયારી કરશો તો તમે પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ નહીં લઈ શકો. જો તમારે વ્યવસ્થિત રીતે તૈયારી કરવી હોય, સારા એવા માર્ક્સ જોતા હોય, તો તમારે શું કરવું પડે? તો જે પેટર્ન હોય પેપરની, તો પેપરની જે પેટર્ન હોય ને એની પેપરની સ્ટાઇલ હોય એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડે. બાકી તમે કોઈ પણ સબ્જેક્ટની અંદર સારા એવા માર્ક્સ લાવી ના શકો. એટલે વિજ્ઞાન હોય, ચાહે ગણિત હોય કે ચાહે ઇંગ્લિશ હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય, તો તમે એની પેપર સ્ટાઇલ પ્રમાણે એની તૈયારી કરજો. ચલો, તમને ખબર છે કે વિજ્ઞાનની અંદર વિભાગ એની અંદર ચોવીસ ગુણના પ્રશ્નો પૂછાય, જે એમસીક્યુ સ્વરૂપે હોય છે. એ તમને ખબર છે કે ખરા ખોટા, ખાલી જગ્યા, વિકલ્પો અને એક બે વાક્યોમાં એક બે શબ્દોમાં જવાબ લખો, એ પ્રશ્નો પૂછાય છે ચોવીસ ગુણમાં. પછી વિભાગ બીમાં પ્રશ્નો પૂછાય છે બે માર્ક્સના, વિભાગ સીમાં ત્રણ માર્ક્સના પ્રશ્નો હોય છે અને વિભાગ ડીમાં ચાર માર્ક્સના પ્રશ્નો હોય છે. તો આજે આપણે વિભાગ ડીમાં કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણના કેવા કેવા પ્રશ્નો પૂછાય એનું આજે આપણે એના પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ચલો, પહેલાં હું તમને સમજાવી દઉં કે તમારા વિજ્ઞાનના પેપરના વિભાગ ડીની અંદર ચાર ગુણના પ્રશ્નો પૂછાય છે, તો કે હા, એ અમને ખબર છે. પછી આગળ જાઓ. ચલો જુઓ, ચેપ્ટર કયા કયા એવા ચેપ્ટર છે જે વિભાગ ડીની અંદર તમને જોવા મળશે? તો વિજ્ઞાનના ચેપ્ટર બે, ચાર, પાંચ, દસ, બાર અને તેર, આ છ ચેપ્ટર એવા છે જે તમારા પેપરની અંદર વિભાગ ડીના વિભાગ ડીમાં તમને જોવા મળશે આ ચેપ્ટરના ક્વેશ્ચન. તો કે હા, અમે સમજી ગયા. હવે અહીંયા જુઓ, ચેપ્ટર ઉપર અહીંયા ફૂંદડી કરી છે. તો આ ફૂંદડીનો મતલબ શું થાય? તો એનો મતલબ એવો છે કે આ જે બીજું ચેપ્ટર છે એમાંથી તમને બે પ્રશ્નો જોવા મળશે વિભાગ ડીમાં. પછી અહીંયા ચેપ્ટર પાંચમું છે એમાંથી પણ તમને કેટલા પ્રશ્નો જોવા મળશે? તો કે બે પ્રશ્નો જોવા મળશે. ઓકે, તો કે હા, ઓકે, ચલો એ અમે સમજી ગયા. ચલો આગળ વાત કરીએ.
અહીંયા જુઓ, વિભાગ ડીની અંદર તમને આઠ ક્વેશ્ચન આપેલા હશે. કેટલા? આઠ. વિભાગ ડીમાં તમને કેટલા પ્રશ્નો આપ્યા હશે? આઠ. અને આઠમાંથી તમારે કેટલા લખવાના હશે? કોઈ પણ પાંચ. જે તમને કોઈ પણ પાંચ પ્રશ્નો આવડતા હોય તો એ તમારે લખવાના. અહીંયા જુઓ, વિભાગ ડીમાં તમને આઠ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ પાંચ, તમને જે પણ આવડતા હોય એમાંથી પાંચ પ્રશ્નો તમારે લખવાના રહેશે. તો કે ઓકે. હવે અહીંયા જુઓ, ચેપ્ટર બેમાંથી બે પ્રશ્નો હશે. કેટલા? બે. અને ચેપ્ટર પાંચમાંથી બે પ્રશ્નો હશે, તો બે ને બે ચાર અહીંયા થઈ ગયા. અને પછી આ વધ્યા એ ચેપ્ટરમાંથી કોઈ પણ એક પ્રશ્ન, એમ કરીને કેટલા? પાંચ પ્રશ્નો તો અહીંયા થઈ જ જાય છે. વિદ્યાર્થીઓ, જો તમને ચેપ્ટર બે વ્યવસ્થિત તૈયાર કરી નાખો છો તો ચેપ્ટર બેમાંથી બે પ્રશ્નો આવશે, ચેપ્ટર પાંચમાંથી બે પ્રશ્નો આવશે, તો ચાર પ્રશ્નો તો તમારા આ બે ચેપ્ટરમાંથી થઈ ગયા. અને બીજું કોઈ પણ એક ચેપ્ટરમાંથી તમે એક ક્વેશ્ચન લઈ લો તો તમારા પાંચ અહીંયા પૂરા થઈ જાય. તો તમને ખબર છે કે આ બે ચેપ્ટર વ્યવસ્થિત તૈયાર કરી નાખશો તો તમારું કામ એકદમ આસાન થઈ જશે. તો પણ આપણે રિસ્ક લેવાનું નહીં કે આ બે ચેપ્ટર જ તૈયાર કરવા. હા, આપણે બીજા ચેપ્ટરની પણ તૈયારી રાખવાની. કદાચ આ ચેપ્ટરમાંથી કોઈ પ્રશ્ન એવો છે, એક આવડે છે ને એક નથી આવડતો, આમાંથી કોઈ એક આવડે છે એક નથી આવડતો, તો આ બીજા ચેપ્ટરની તમે તૈયારી કરેલી હોય તો એમાંથી તમને સારા એવા પ્રશ્નો જો આપેલા હોય તો તમે એમાંથી કોઈ પણ પ્રશ્નને ચૂઝ કરીને લખી શકો છો. પણ હા, આ બે ચેપ્ટરને તમારે એકદમ વ્યવસ્થિત કડકડાકડ તૈયાર કરી લેવાના છે, જેથી જો પરીક્ષાની અંદર આમાંથી આવડતા હોય તો બે બે પ્રશ્નો આમાં આના લખી દેવાના. અને આ પાંચમા ચેપ્ટર તો પાંચમું ચેપ્ટર તો એકદમ ઇઝી છે. જો આ ચેપ્ટર તમે વ્યવસ્થિત તૈયાર કરી લો તો કોઈ ટેન્શન જ નથી. તો બે પ્રશ્નો આમાંથી અને આ બીજા વધ્યા ચાર ચેપ્ટરમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમે લખી દેશો તો પાંચ પ્રશ્નો તમારા થઈ જશે. પણ એ તમારી તમે પેપરની અંદર જોશો તમને કેવા પ્રશ્નો આપેલા છે અને કેવા પ્રશ્નો તમને આવડે છે અને કેટલો પ્રશ્ન તમને કયો પ્રશ્ન કેટલો ઇઝી રીતે આવડે છે, તો એ રીતે તમે પ્રશ્નોના જવાબ લખજો. આ તો મેં તમને મેથડ સમજાવી કે તમે આ રીતના તૈયારી કરશો તો તમને બહુ જ બેનિફિટ થશે. ચલો, હવે આજે આપણે ચેપ્ટર બેમાંથી બે પ્રશ્નો આવશે વિભાગ ડીની અંદર, અથવાની અંદર અથવાની સિસ્ટમ નીકળી ગઈ છે. હવે એક નવી પેટર્ન પદ્ધતિ આવી ગઈ છે જેમાં તમને આઠ પ્રશ્નો આપેલા હશે ને એમાંથી કોઈ પણ પાંચ તમારે લખવાના રહેશે. ચલો, ચેપ્ટર બેમાંથી એસિડ, બેઝ અને ક્ષારમાંથી કેવા કેવા પ્રશ્નો તમારી બોર્ડની માર્ચ બે હજાર ચોવીસની એક્ઝામની અંદર પૂછાઈ શકે. અહીંયા તમને પહેલો પ્રશ્ન કહે છે કે સૂચકો એટલે શું, તેના પ્રકારો જણાવો તથા ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો, ઉદાહરણ આપી સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મૂકવાનો નથી, તૈયાર કરી લેવાનો છે. ચલો, પછી આગળ પ્રશ્ન જોઈએ તો દાંતનું ક્ષયન રોકવામાં પીએચનું મહત્વ સમજાવો. હવે જો વિદ્યાર્થી, હું તમને એક વાત કહી દઉં, અહીંયા મેં તમને દાંતનું ક્ષયન રોકવામાં પીએચનું મહત્વ કહ્યું છે, પણ તમને ખબર છે કે આ પીએચનું મહત્વનો જે ક્વેશ્ચન છે એમાં તમને ખબર છે કે દાંતનું ક્ષયન રોકવામાં, પછી પાચન તંત્રની અંદર, પછી જમીનમાં પીએચ, પછી સજીવનું અસ્તિત્વ જાળવી રાખવામાં પીએચનું મહત્વ. આ લગભગ પાંચ ટોપિક આ પીએચના મહત્વની અંદર આપેલા છે. તો તમે દરેકે દરેક પાંચે પાંચ ટોપિકને તૈયાર કરી લેજો, કારણ કે એમાંથી કોઈ પણ ટોપિક પૂછાઈ શકે. એમાં પાચન તંત્રમાં પીએચનું મહત્વ એ તમે મોસ્ટ આઈએમપી એ તમે તૈયાર કરી લેજો. અહીંયા મેં તમને દાંતનું ક્ષયન કીધું છે, પણ એના રિલેટેડ પાંચ બીજા ટોપિક છે, એને તમે તૈયાર કરી લેજો આ ક્વેશ્ચનની અંદર. ઓકે, વધારે મારે તમને સમજાવવું ના પડે. ઓકે, ચલો ત્રીજો પ્રશ્ન જુઓ તો વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજાવી તેના બે ઉપયોગો જણાવો. વિરંજન પાવડર વધારે પૂછાય છે, ધ્યાન રાખજો. વિરંજન પાવડરની બનાવટ, એનું સમીકરણ લખવાનું છે અને એના કોઈ પણ બે ઉપયોગો લખવાના છે. ચલો પછી ચોથો question, plaster of Paris P O P. શું કહ્યું છે? પ્લાસ્ટર ઓફ પેરિસ પીઓપીની બનાવટ અને ઉપયોગો લખો. આ છે ને મારો હોટ ફેવરિટ પ્રશ્ન છે, એટલે તમારે આને બિલકુલ એટલે બિલકુલ એટલે બિલકુલ મૂકવાનો નથી, આને તમારે તૈયાર કરી લેવાનો છે. સૌથી પહેલાં પ્લાસ્ટર ઓફ પેરિસ પીઓપીની બનાવટ અને તેના ઉપયોગ લખો. ઘણી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને પૂછાઈ ગયેલા પ્રશ્નો હોય એ તો તમારે કડ કડાકડ તૈયાર કરી જ લેવાના, એને તમારે બિલકુલ મૂકવાના થતા નથી. ચલો પછી આગળ જુઓ, ધોવાના સોડાની બનાવટ અને તેના ઉપયોગ જણાવો. હવે જો અહીંયા તમને ધોવાના સોડા પણ આપી શકે અને વોશિંગ સોડા પણ કીધું હોય તો તમારે ધ્યાનમાં રાખવાનું, વોશિંગ સોડા અને ધોવાના સોડા બંને એક જ થાય. ઓકે, એની બનાવટ અને એના ઉપયોગો. ચલો પછી છઠ્ઠો ક્વેશ્ચન જુઓ તો કે ખાવાના સોડા, ખાવાના સોડાને શું કહેવાય? બેકિંગ સોડા કહેવાય. તો આ બેકિંગ સોડાની બનાવટ અને એના ઉપયોગો જણાવો. તો આ ક્વેશ્ચન એક થઈ ગયો. પછી સાતમો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે કે દાણાદાર ઝીંકની મદદથી દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો. વિદ્યાર્થીઓ, અહીંયા તમને આજે ક્વેશ્ચન આપેલો છે એ તમને પ્રયોગ સ્વરૂપે આપેલો છે, તો આ પણ પ્રશ્ન આપણે ધ્યાનમાં રાખવાનો છે. પરીક્ષામાં પૂછાઈ જાય તો આપણને એવું ના થવું જોઈએ કે આપણે તૈયાર કર્યો નહોતો. ઓકે, જો તમે જ્યારે પણ બીજા ચેપ્ટરની તૈયારી કરતા હોય તો સૌથી પહેલાં આ બધા ક્વેશ્ચન તમારે સૌથી પહેલાં તૈયાર કરી લેવાના છે. બીજું તમને એવું લાગતું હોય કે આના સિવાય પણ બીજા પ્રશ્નો એવા છે જે મને આવડે છે અને જે મારાથી તૈયાર થઈ શકે એવા છે અને જે તમને તમારી દ્રષ્ટિએ આઈએમપી લાગતા હોય તો તમે સો ટકા એનું એને તમે તૈયાર કરી શકો છો, પણ મારી દ્રષ્ટિએ તમે આ પ્રશ્નો પહેલાં તૈયાર કરી લેજો. ઓકે, ચલો આગળના ચેપ્ટર ઉપર જઈએ, ચેપ્ટર ચાર ઉપર. ચલો વિદ્યાર્થીઓ, અહીંયા ધ્યાન આપજો, આપણે ચેપ્ટર ચારની અંદરથી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે. ચેપ્ટર ચારમાંથી તમને ખબર છે કે ચેપ્ટર ચારમાંથી એક જ પ્રશ્ન તમારા વિભાગ ડીમાં જોવા મળશે, પણ જે પણ પ્રશ્ન જોવા મળે આપણને આવડવો જોઈએ ને એના માટે આપણે શું કરવી પડે? તૈયારી કરવી પડે, કારણ કે વિજ્ઞાન એ તમારો ફેવરેટ વિષય છે, સબ્જેક્ટ છે, એ મને ખબર છે એકચ્યુઅલી. ચલો જો અહીંયા ચેપ્ટર ચાર, ચેપ્ટર ચાર, ચેપ્ટરનું નામ શું છે? કાર્બન અને તેના સંયોજનો. હવે કાર્બન અને તેના સંયોજનોમાં સૌથી પહેલાં પહેલો ક્વેશ્ચન, એનો હોટ ફેવરિટ ક્વેશ્ચન, સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. પછી બીજા નંબરનું ક્વેશ્ચન જુઓ, એમોનિયા અણુ એન એચ થ્રી અને ક્લોરીન અણુ સીએલ ટુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. વિદ્યાર્થીઓ, આપણે આ એમોનિયા હોય કે પછી ઓક્સિજન હોય, નાઇટ્રોજન હોય અથવા કાર્બન હોય, એની અંદર સહસંયોજક બંધની રચના તમારે આ ચાર પાંચ ક્વેશ્ચન એવા છે એકદમ સહેલા સહેલા છે, એકવાર તમે ધ્યાનથી જોઈ અને તૈયાર કરી લેજો. એમોનિયા પૂછાય કે ચાહે કોઈ પણ નાઇટ્રોજન હોય, ઓક્સિજન હોય કે કાર્બન હોય, કોઈ પણ અણુ પૂછાય તો તમને એના સહસંયોજક બંધની રચના આવડતી હોવી જોઈએ. અને જો આ તમને ના આવડતું હોય, આમાં તકલીફ પડતી હોય તો જરા કોમેન્ટની અંદર જરા જરા કહેતું રહેવું, તો આના માટે આપણે અલગથી વિડીયો બનાવીશું. બીજું, હા, તમને એ પણ કહેવાનું હતું કે વિદ્યાર્થીઓ, તમે એવું ચાહતા હોય કે વિભાગ ડીના જે પણ ક્વેશ્ચન છે તો કે એ તમે એનું સોલ્યુશન કરાવો, તો ટાઈમ રહેતા સો ટકા તમારી માટે વિભાગ ડીના ક્વેશ્ચનનું સોલ્યુશન કરાવશું, પણ ત્યારે જ્યારે તમારી કોમેન્ટ હશે પ્યારી પ્યારી ત્યારે, કારણ કે આટલું બધું કામ કરવામાં હું કેટલી મહેનત કરું છું એ તમને ખબર જ છે. તો પણ અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે જે ચેનલ તો જોવે છે, વિડીયો પણ જોવે છે, મજા પણ આવે છે, પણ સબસ્ક્રાઈબ કરતા નથી અને વિડીયોને લાઇક પણ કરતા નથી. અમુક હોય ને એવા વિદ્યાર્થીઓ જેમને કદાચ ખ્યાલ હોય કે ના હોય, તો હું એમને સમજાવી દઉં કે વિદ્યાર્થીઓ, તમે ચેનલ ઉપર આવો છો, વિડીયો જોવો છો, તો વિડીયોને લાઇક કરીને જવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની, કારણ કે તમારા માટે હું બહુ જ મહેનત કરું છું અને તને તમને સબસ્ક્રાઈબ કરવામાં કોઈ મહેનત લાગતી નથી કે એના પૈસા પણ લાગતા નથી. અને જે કામમાં પૈસા ના લાગતા હોય એ કામ કરવામાં આપણને તો કેવી મજા આવે, તો થોડી મજા લેતું રહેવાનું એમ. ઓકે, ચલો હવે અહીંયા જુઓ ચેપ્ટર ચાર, તો આપણે બે પ્રશ્નો જોઈ ગયા. ચલો પછી ત્રીજો ક્વેશ્ચન અહીંયા આપેલો છે કે કાર્બનના કયા બે ગુણધર્મો વધુ સંખ્યામાં કાર્બનિક સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે, તેના ગુણધર્મોની સમજૂતી આપો. દેખાય છે ને? હા, તો આ પણ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો સૌથી પહેલાં. ચલો પછી આગળ વધીએ ક્વેશ્ચનમાં. જુઓ ચોથો ક્વેશ્ચન આપેલું છે કે બંધારણીય સમઘટકો એટલે શું? પેન્ટેનના બંધારણીય સમઘટકો દોરો. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અહીંયા આ પ્રશ્ન તૈયાર કરી લેવો ખાસમ ખાસ કે બંધારણીય સમઘટકો એટલે શું અને પેન્ટેનના કોના પેન્ટેનના બંધારણીય સમઘટકો જણાવો. ચલો પછી જુઓ આગળ પાંચમો ક્વેશ્ચન, સમાનધર્મી શ્રેણી એટલે શું, તેની લાક્ષણિકતાઓ જણાવો. આ સમાનધર્મી શ્રેણી આ ચેપ્ટરની અંદર આપેલો ક્વેશ્ચન છે, એ પણ તમે તૈયાર કરી લેજો. બીજો એક ક્વેશ્ચન હું તમને કહી દઉં કે ક્રિયાશીલ સમૂહ એટલે શું અને ક્રિયાશીલ કોઈ પણ ચાર ક્રિયાશીલ સમૂહ સમજાવો, એ પણ ક્વેશ્ચન તમે ધ્યાનમાં રાખજો અને એ પણ ક્વેશ્ચન તમે થોડો તૈયાર કરી લેજો. ચલો આટલા ક્વેશ્ચન તમારા માટે આઈએમપી છે, ચોથા ચેપ્ટરમાંથી પૂછાવાની શક્યતા સો ટકા, એટલે આને તમે પહેલાં તૈયાર કરી લેજો. ચલો આગળના ક્વેશ્ચન ઉપર જઈએ.
ચલો વિદ્યાર્થીઓ, ચોથું ચેપ્ટર આપણે જોઈ ગયા. હવે આપણે ચેપ્ટર પાંચ ઉપર જવાનું છે, જૈવિક ક્રિયાઓ. ચેપ્ટર પાંચ કયું છે? જૈવિક ક્રિયાઓ. તમને ખબર છે કે આપણા વિજ્ઞાનની અંદર ત્રણ ચેપ્ટર જેને કટ કરી દીધા છે, એના હિસાબે જે પણ ચેપ્ટર હતા એનો ક્રમ બદલાઈ ગયો છે, એટલે તમારે નવા ક્રમ ધ્યાનમાં લેવાના. અને મેં ચેપ્ટરનું નામ લખી દીધું છે એટલે તમને કોઈ તકલીફ પડશે નહીં. ચલો વિદ્યાર્થીઓ, આપણને ખબર છે કે પાંચમા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે? તો કે બે પ્રશ્નો પૂછાય છે. તો કે હા, બે પ્રશ્નો પૂછાય છે. તો પાંચમા ચેપ્ટરમાંથી જેટલા પણ પ્રશ્નો આઈએમપી છે કે જે ચાર માર્ક્સની અંદર પૂછાય એવા છે, એને તમારે એક પણ પ્રશ્નને તમારે મૂકવાનો થતો નથી. જો તમારે પાસ થવું હોય, તમારે સારી ટકાવારી, સારા એવા માર્ક્સ વિજ્ઞાનની અંદર તમારે જોવતા હોય તો આ કામ તમારે કરવું જ પડશે કે બીજું ચેપ્ટર અને પાંચમું ચેપ્ટરમાંથી એક પણ પ્રશ્ન તમારે મૂકવાનો થતો નથી. અહીંયા હું તમને જેટલા પણ પ્રશ્નો આપું છું બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને એના સિવાય પણ તમે તમારી રીતે અમુક પ્રશ્નો તમને એવા લાગતા હોય પ્રશ્નોની તમે તૈયારી કરી શકો છો સો ટકા. ઓકે, ચલો અહીંયા પહેલો ક્વેશ્ચન છે કે પોષણ એટલે શું, તેના પ્રકારોનું વર્ણન કરો. તો આપણને ખબર છે કે પોષણ એટલે શું, બીજું એના પ્રકારો કયા કયા છે, સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. અત્યારે હું કશું સમજાવતી નથી કારણ કે વિડીયો લોંગ થઈ જશે, એટલે હું તમને ઓનલી ફોર આઈએમપી આપવા ઉપર ફોકસ કરું છું. એટલે જો તમારે આનું સોલ્યુશન બધું જોઈતું હોય તો હું ભણાવું, તમને ખબર પડતી હોય, મારી મેથડ તમને સેટ થતી હોય તો તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી શકો છો, તો આનું સોલ્યુશન આપણે આપીશું. ચલો પછી અમીબામાં પોષણ સમજાવો. આ પણ હોટ ફેવરિટ પ્રશ્ન છે, ઘણી વાર પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે, તો આને તમારે બિલકુલ મૂકવાનો નથી. આમાંથી એક પણ પ્રશ્નને તમારે એવોઇડ કરવાનો નથી. ઓકે, ચલો પછી પાચન તંત્ર સમજાવી તેની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. હવે વિદ્યાર્થીઓ, હું તમને અહીંયા સમજાવી દઉં કે આ ચેપ્ટરની અંદર ચાર એવા મુદ્દા છે જેની તમારે તૈયારી અવશ્ય કરવી જ જોઈએ, કારણ કે આ ચારમાંથી એકાદો પ્રશ્ન તો હશે હશે ને હશે. તો કે એ ચાર પ્રશ્નો કયા કયા? તો એક તો પાચન તંત્ર હોય હોય ને હોય, જો એ ના હોય તો શ્વસન તંત્ર હશે જ, એ ના હોય તો ઉત્સર્જન તંત્ર હશે, અને એ પણ ના હોય તો મનુષ્યના હૃદયની અંતસ્થ રચના, મનુષ્યના હૃદયની આકૃતિવાળી રચના તમને પૂછાય પૂછાય ને પૂછાય. આ ચાર ક્વેશ્ચન એવા છે જેમાંથી એકાદો પ્રશ્ન તો તમને જોવા મળશે મળશે અને મળશે જ. એટલે આ ચારમાંથી એક પણ પ્રશ્નને તમારે સાઈડ આઉટ કરવાનો નથી. ચારે ચાર પ્રશ્નો તમારે શાંતિથી સુવ્યવસ્થિત રીતે ટાઈમ લઈને તૈયાર કરી લેવાના છે. ઓકે, હવે જો અહીંયા તમને પાચન તંત્ર કહ્યું તો એવું જરૂરી નથી કે પાચન તંત્ર તમને પૂછાય તો એમની નામ નિર્દેશનવાળી આકૃતિ જ પૂછાય. તમારે પાચન તંત્ર આખું તૈયાર કરી લેવાનું, પછી એને મજા આવે ને એ રીતે પ્રશ્ન પૂછે, તમને કોઈ પ્રોબ્લેમ થાય નહીં. કેમ કે એ તમને આકૃતિ આપશે અને પછી એમ કહેશે એ બી સી ડી કરીને ચાર ભાગોના નામ તમને પૂછશે, તો શું વાંધો છે? તમે આકૃતિ તૈયાર કરી હોય તો એના ભાગોના નામ તમને આવડે જ. આખો પ્રશ્ન તૈયાર કર્યો હોય, જો તમને આખો પ્રશ્ન પૂછાય વ્યવસ્થિત તો તમે આખો પ્રશ્ન પણ લખી શકો. એને મજા એ તમને એમ કહે કે ચાર ભાગો અને એના મુખ્ય કાર્યો જણાવો, તમને કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાય, પણ આપણે પાચન તંત્રવાળો પ્રશ્ન જો તૈયાર કરેલો હોય તો એ ગમે તે રીતે તમને ફેરવીને પૂછે, તમને કોઈ તકલીફ પડે નહીં.
તો આ ચારે ચારમાં સેમ ટુ સેમ પ્રોસેસ મેં જેમ કહ્યું એમ જ છે કે તમને ગમે તેમ ફેરવીને પ્રશ્ન પૂછી શકે, પણ ટેન્શન લેવાનું નહીં, કારણ કે હું તમને સમજાવું છું કેવી રીતે પ્રશ્ન ફેરવીને પૂછે. તમારે આખું તૈયાર કરી લેવાનું, પછી એ કદાચ તને એના ભાગોના નામ પૂછે અથવા તો તમને આખો પ્રશ્ન સમજાવવાનો કે અથવા તો એની આકૃતિ દોરવાનું કે કંઈ પણ પ્રશ્ન પૂછાય, તમને આવડતો હોવો જોઈએ. ચલો પછી શ્વસન તંત્ર આવી ગયું. પછી ઉત્સર્જન તંત્ર એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિઓ દોરો. હવે જો અહીંયા દરેકે દરેક પ્રશ્ન જે છે અહીંયા એની આકૃતિ એકદમ વ્યવસ્થિત છે, બે પાંચ વખત તમે દોરીને શીખી લો ને તો આવડી જાય. ચલો પછી છઠ્ઠું ક્વેશ્ચન અહીંયા છે, મનુષ્યના હૃદયની, આને હૃદય ના કહેવાય હો, આને હૃદય કહેવાય, ધ્યાનમાં રાખવું. હા, એમ અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી રુધિરનું પરિવહન સમજાવો. આપણને ખબર છે કે આપણા મનુષ્યના અંદર હૃદય આવેલું છે, આવેલું છે ને, ઇસે બોલતે હૈ હૃદય. તો આ હૃદય આવેલું છે, એમાં ચાર ખંડો આવેલા છે, બે કર્ણકો અને બે ક્ષેપકો, ને એમાં શું થાય છે? લોહીનું પરિવહન થાય છે. ને કેવી રીતે થાય છે, શું થાય છે, આ પ્રશ્નમાં તમને ખબર ના પડતી હોય ને તો તમે મને અવશ્ય કોમેન્ટની અંદર જણાવજો. મને ખબર છે કે આમાં બહુ તકલીફ પડતી હશે કે ક્યાંનું લોહી ક્યાં જાય છે ખબર જ કંઈ પડતી નથી, તો ચિંતા કરવાની જરૂર નથી, સમજાવીશ, મસ્ત સમજાવીશ. ચલો પછી અહીંયા સાતમો ક્વેશ્ચન છે, મૂત્રપિંડ નલિકાની સંરચના આકૃતિ દોરો. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વિદ્યાર્થીઓ આને બિલકુલ તમારે મૂકવાનો નથી, આને તૈયાર કરી લેવાનું છે. અહીંયા મેં તમને જે જે સાત ક્વેશ્ચન આપેલા છે એ સાતે સાત ક્વેશ્ચન તમારે એકદમ કડકડાકડ તૈયાર કરી લેવાના છે. ઓકે, અમુક વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે ત્રણ ત્રણ વર્ષથી વિજ્ઞાનની અંદર કદાચ ફેલ થતા હોય અને પછી કદાચ એ લોકો આમાં તો જે વિદ્યાર્થીઓ એવા છે કે જે ત્રણ વર્ષથી નપાસ થાય છે, બે વર્ષથી ફેલ થયા છે, એક વર્ષથી ફેલ થયા છે અને એ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, તો તમને કહી દઉં આ ચેપ્ટર તમારે બિલકુલ મૂકવાનું નથી. આ ચેપ્ટરના દરેકે દરેક પ્રશ્નો, દરેકે દરેક ક્વેશ્ચન તમે શાંતિથી તૈયાર કરી નાખો તો લગભગ વિજ્ઞાન નામનું કોઈ પણ ચેપ્ટર કે વિજ્ઞાન તમને હેરાન કરશે નહીં. ચલો પછી આગળના ચેપ્ટર ઉપર જઈએ. ચલો જુઓ, પછી આપેલું છે આગળ તમને દસમું ચેપ્ટર. આમ જોવા જઈએ તો ચેપ્ટરનો ક્રમ હતો અગિયારમો, પણ આપણને ખબર છે કે ચેપ્ટર ડિલીટ થયા એટલે આ ચેપ્ટર દસમા નંબરે છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. હવે આ માનવ આંખ અને રંગબેરંગી દુનિયાની અંદરથી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તો અહીંયા જુઓ, પહેલો પ્રશ્ન તમને અહીંયા કહ્યો છે કે માયોપિયા, મારો પિયા નથી, માયોપિયા છે. અને માયોપિયાને કઈ દ્રષ્ટિની ખામી કહેવાય? તો લઘુ દ્રષ્ટિની ખામી કહેવાય. તો માયોપિયા તમને કહે અથવા તો લઘુ દ્રષ્ટિની ખામી કહે તો તમારે આ ક્વેશ્ચન લખવાનું. માયોપિયા કહે તો લઘુ દ્રષ્ટિ, લઘુ દ્રષ્ટિ કહે તો માયોપિયા. એની ખામી કેવી રીતે એની ખામી થાય અને એનું નિવારણ કેવી રીતે કરી શકાય સમજાવો. તો આ પ્રશ્ન એકદમ મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેવો.
ચલો પછી કહે છે હાઇપરમેટ્રોપિયા અથવા ગુરુદ્રષ્ટિની ખામી, તેનું નિવારણ સમજાવો. એટલે હાઇપરમેટ્રોપિયા અથવા માયોપિયા, લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિ, આ બંનેમાંથી એક પણ પ્રશ્ન તમારે મૂકવાનો નથી. તમને તફાવત સ્વરૂપે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે અથવા તો એની ખામી અને એનું નિવારણ. અને આ બંને પ્રશ્ન, આ બંને જે પ્રશ્નો આપેલા છે આ ચેપ્ટરમાં એ એટલા બધા મોસ્ટ આઈએમપી છે, કારણ કે આમાંથી વિકલ્પો, ખરા ખોટા, ખાલી જગ્યા બધું જ પૂછાય છે. આની અંદરથી સૌથી વધારે પ્રશ્ન પૂછાય છે, તો આને તમારે બિલકુલ મૂકવાનું થતું નથી. ચલો પછી અહીંયા તમને ત્રીજો ક્વેશ્ચન આપેલો છે કે કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન આકૃતિ દોરી સમજાવો. બહુ જ સરસ મજાનું અહીંયા આકૃતિ છે અને આ પ્રશ્ન પણ બહુ સારો છે, એકવાર જોઈ અને તૈયાર કરી લેવો, મૂકતા નહીં. ચલો પછી અહીંયા કહ્યું છે કે પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપો અથવા તો આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના ટૂંકમાં આકૃતિ દોરી સમજાવો. વિદ્યાર્થીઓ, જો તમને પ્રાકૃતિક વર્ણપટ કે તો પણ મેઘધનુષ્ય આવે અને મેઘધનુષ્ય કે તો પણ મેઘધનુષ્ય આવે. પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય ને એટલે આજુબાજુમાં આમ ડાફેરા મારવાનું આપણે ચાલુ કરી દઈએ. એકચ્યુઅલી શું કે પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ, હે આવું તો કોઈએ ભણાવ્યું નથી, આવું તો સાહેબે કે બેને સમજાવ્યું નથી, તો તને કીધું હશે પણ તમે એ ટાઈમે શું કરતા હશો? આજુબાજુમાં ડાફેરા મારતા હશો, બીજું તો શું કરો તમે? તો આજે પ્રાકૃતિક વર્ણપટનો મતલબ જ શું થાય કે મેઘધનુષ્યનું નિર્માણની આકૃતિ દોરી સમજાવો. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મેઘધનુષ્ય પૂછાય પૂછાય અને પૂછાય તે. ઓકે, એટલે તૈયાર કરી લેવો. ચલો પછી અહીંયા જુઓ તમને પાંચમો ક્વેશ્ચન આપેલો છે. હવે જો અમુક વાર કેવું કરે કે વિભાગ ડીની અંદર પ્રશ્નો પૂછાય ને તો બે બે પ્રશ્નો આપે અને બે બે પ્રશ્નો કેવા હશે કે આના બે માર્ક્સ થતા હોય ને આના બે માર્ક્સ થતા હોય, એ રીતે તમને બે ટોપિક કરીને પણ પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાઈ શકે, કારણ કે આના બે માર્ક્સ અને આના બે માર્ક્સ એટલે બે ને બે ચાર થઈ ગયા ને, અને વિભાગ ડીમાં ચાર માર્ક્સના પ્રશ્નો હોય એટલે બે માર્ક્સનો એક પ્રશ્ન તો ના પૂછી શકે, એટલે બે બે માર્ક્સના તમને શું કરશે, બે પ્રશ્નો પૂછી લેશે. ઓકે, એટલે જો અહીંયા તમને કહ્યું છે કે સ્વચ્છ આકાશ ભૂરું શા માટે દેખાય છે? આપણું જે આકાશ છે ને એ ભૂરું શા માટે દેખાય છે એના વિશે તમારે લખવાનું છે. બીજું અહીંયા કહે છે કે તારાઓ શા માટે ટમટમે છે? તમને દેખાય ને રાત્રે તમે જુઓ ને આકાશમાં તો તારાઓ કેવા દેખાય, ટમટમતા દેખાય, તો આ કેમ ટમટમે એનું કારણ તમારે અહીંયા આપવાનું છે. તો આવા પ્રશ્નો તમને બે બે પ્રશ્નો કરીને પણ પૂછી શકે. ચલો પછી જુઓ અહીંયા તમને તો માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેના ભાગોના નામ લખો. આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે માનવ આંખ, આપણી જે આંખની આકૃતિ તમને ચેપ્ટરની શરૂઆતમાં આપેલી છે તો એની આકૃતિ દોરવાની થાય અને તેના કોઈ પણ ભાગો, એટલે બધા ભાગો તમને ના પૂછે, ચાર માર્ક્સનો ક્વેશ્ચન છે એટલે તમને કોઈ પણ ચાર ભાગોના નામ પૂછી શકે. એટલે તમારે માનવ આંખની જે આકૃતિ છે એને વ્યવસ્થિત એની આકૃતિ દોરતા શીખી લેવાનું અને એના કોઈ પણ ચાર ભાગો તમારે તૈયાર કરી લેવાના, તો પરીક્ષાની અંદર પૂછાય તો તમને તકલીફ પડે નહીં. ઓકે, ચલો પછી જુઓ આપણે ચેપ્ટર નંબર બાર ઉપર જઈએ.
જો અહીંયા તમને કહ્યું છે ચેપ્ટર બાર. હવે ચેપ્ટર બારમાં બારમું ચેપ્ટર કયું છે? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. તો આ ચેપ્ટરમાંથી પણ એક પ્રશ્ન તમને વિભાગ ડીમાં જોવા મળશે. તો કે કયા કયા એવા પ્રશ્નો છે જે વિભાગ ડીમાં પૂછાઈ શકે આ ચેપ્ટરમાંથી? તો જો સોલેનોઇડ એટલે શું? હોટ ફેવરિટ પ્રશ્ન છે, વારંવાર પૂછાય, તૈયાર કરી લેજો, આને બિલકુલ નહીં મૂકતા. સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ આકૃતિ દોરી વણો. આની આકૃતિ એકદમ તૈયાર કરી લેજો. આ આખો ક્વેશ્ચન એકદમ સહેલો છે, તૈયાર કરી લેજો. ઓકે, ચલો પછી બીજો ક્વેશ્ચન આપેલો છે કે વિદ્યુત ફ્યુઝ એટલે શું, તેને તે કેવી રીતે કાર્ય કરે છે ફ્યુઝ, અને આ ફ્યુઝ વિશે માહિતી પાંચ લગભગ પાંચથી છ એરાઉન્ડ લાઇન છે અને એકદમ સહેલી સહેલી છે, તૈયાર કરી લેજો કે વિદ્યુત ફ્યુઝ એટલે શું, તે કેવી રીતે કાર્ય કરે છે. ઓકે, ચલો આગળ પ્રશ્ન જોઈએ. ચલો પછી જુઓ ત્રીજો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે કે વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર લૂપના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર કયા નિયમને અનુસરે છે તે નિયમ લખી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ લખો. તો આ પણ પ્રશ્ન તમે ગાઈડની અંદરથી જોઈ અને કમ્પ્લીટ વ્યવસ્થિત તૈયાર કરી લેજો. માર્ચ બે હજાર ચોવીસ માટે આઈએમપી છે. ઓકે, ચલો પછી ચોથો ક્વેશ્ચનમાં જુઓ, મેં તમને હમણાં કહી દઉં કે એ અને બી તરીકે તમને બે બે પ્રશ્નો અહીંયા આપી શકે લખવાની અંદર બે બે માર્ક્સના. તો વિદ્યુત શોર્ટ સર્કિટ એટલે શું અને અર્થિંગ વાયરનું કાર્ય શું છે જણાવો. એટલે શોર્ટ સર્કિટ વિશે તમારે લખવાનું થાય અને અર્થિંગ વાયરનું કાર્ય વિશે તમારે લખવાનું થાય, ધ્યાનમાં લેજો પ્રશ્નને. ચલો પછી પાંચમો ક્વેશ્ચન કહે છે કે ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટિંગ સમજાવો. આ ઓવરલોડિંગ એકદમ સહેલું છે અને શોર્ટ સર્કિટ એકદમ સહેલું છે. આવા પ્રશ્નો મૂકીને બિલકુલ અવાય નહીં, એકદમ વ્યવસ્થિત સુવ્યવસ્થિત તૈયાર કરી લેશો, તમારું કામ થઈ જશે. વિભાગ ડીમાં તો તમને મજા મજા પડી જશે, કારણ કે દરેકે દરેક ચેપ્ટર જે વિભાગ ડીમાં પૂછાય છે એકદમ સહેલા સહેલા ચેપ્ટર છે અને એના પ્રશ્નો પણ એકદમ સહેલા સહેલા છે. ખાલી તમે બે પાંચ વખત લખીને વાંચીને તૈયાર કરી લેશો તો પણ તમારું કામ થઈ જશે. બીજું એક વસ્તુ કે હોશિયાર વિદ્યાર્થી માટે કંઈ આઈએમપી હોતું જ નથી. આઈએમપી કોના માટે હોય? હા, સમજી ગયા. બાકી હોશિયાર વિદ્યાર્થી હોય જેને નેવું પંચાણું ટકા લાવવાના છે તો એમના માટે આઈએમપી કોઈ હોય જ ના શકે. આખું ચેપ્ટર એમના માટે આઈએમપી જ હોય. એટલે દરેકે દરેક એવા વિદ્યાર્થીઓ જે સારી ટકાવારી લાવવા માગે છે એમને હું કહેવા માગું છું કે આ તો તમે તૈયાર કરશો તે, એના સિવાય પણ તમારું પોતાનું ખુદનું કંઈક પ્લાનિંગ હોવું જોઈએ. કોઈ પણ સબ્જેક્ટને લઈને જો તમે સારા એવા માર્ક્સ એચીવ કરવા માગતા હોય, સારી એવી ટકાવારી એચીવ કરવા માગતા હોય તો તમારા લોકોએ શું કરવું પડે કે તમે જે પ્રશ્નો તૈયાર કરો છો એના સિવાય તમે જાતે સેલ્ફ તૈયારી કરો. પોતાની જાતે તમે જેટલી તૈયારી કરશો ને એટલી તમને વધારે મજા આવશે. કોઈ પણ સબ્જેક્ટમાં તમે ક્યારે સારી ટકાવારી સારા માર્ક્સ લાવી શકો તો જ્યારે એ ચેપ્ટરની તમે સેલ્ફ તૈયારી કરો ત્યારે. અને બીજું એક કહેવા માગું છું કે જે પૂછાઈ ગયેલા પ્રશ્નો છે ને એને તમારે બિલકુલ મૂકવાના નથી. પહેલાં સૌથી પહેલાં પૂછાઈ ગયેલા પ્રશ્નો તો તમારે પહેલાં તૈયાર કરી લેવાના છે, એટલે આ ભૂલ ના કરતા. ચલો છઠ્ઠો ક્વેશ્ચન જુઓ અહીંયા, ઘરેલું વિદ્યુત પરિપથ વિશે આકૃતિ દોરી સમજાવો. માર્ચ બે હજાર ચોવીસ માટે આઈએમપી ક્વેશ્ચન છે, આને ખાસ તૈયાર કરી લેજો. ઓકે, અને એકદમ સહેલો ક્વેશ્ચન છે વિદ્યાર્થીઓ આ. ચલો પછી આગળના ચેપ્ટર ઉપર જોઈએ તો હવે આપણે ચેપ્ટર તેર ઉપર જઈશું. બીજું આ ચેપ્ટર પંદરમું હતું, પણ ખબર છે તમને ચેપ્ટર ડિલીટ થયા એના કારણે એનો ક્રમ બદલાઈ ગયો છે. ચેપ્ટર તેર આપણું પર્યાવરણ, કોનું? તમારું નહીં, મારું નહીં અને આપણું પર્યાવરણ. ઓકે, હા, તમારું એ નથી અને મારું નથી, આપણા બધાનું છે. ચલો પહેલો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે પોષક સ્તર એટલે શું? જુદા જુદા પોષક સ્તરો આકૃતિ દોરી સમજાવો. એકદમ બીજું કે આ ચેપ્ટર એકદમ સહેલું છે હો, એ તમને ખબર છે, મારે કહેવાની જરૂર નથી. એટલે આ પ્રશ્નને મૂકતા નહીં બિલકુલ. એક પણ પ્રશ્ન અહીંથી હું તમને જેટલા પ્રશ્નો આપું છું એ તમારે સૌથી પહેલાં તૈયાર કરી લેવાના છે. ચલો પોષક સ્તર એટલે શું? જુદા જુદા પોષક સ્તરો આકૃતિ દોરી સમજાવો. ચલો પછી બીજો ક્વેશ્ચન જુઓ તો ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે અને ઓઝોન સ્તરની અગત્યતા સમજાવો. મને આ આ પ્રશ્ન મને બહુ ગમે છે કે ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે અને ઓઝોન સ્તરની અગત્યતા જણાવો. ચલો પછી આહાર શૃંખલા અને આહાર જાળ વચ્ચેનો તફાવત અથવા તો તમને એમ કે એના વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો આ આહાર શૃંખલા અને આહાર જાળ આ બંને પ્રશ્નો તમે જોઈ લેજો, એ અને બી સ્વરૂપે પૂછાઈ શકે તમને. ચલો પછી આગળ જુઓ ચોથો ક્વેશ્ચન, કચરો એટલે શું? તેના પ્રકારો વર્ણવો. શું કચરો એટલે શું અને તેના પ્રકારો જણાવો. એટલે કચરો કયો કયો કહેવાય અને એના પ્રકારો કયા કયા હશે એ તમને ખબર જ હશે, કચરાના પ્રકાર કેટલા અને કયા કયા. ના આવડતા હોય તો એકવાર પ્રશ્નને વ્યવસ્થિત તૈયાર કરી લેવો. ચલો પછી હવે તમને આપે છે પાંચમો ક્વેશ્ચન કે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે તમારા વિચાર જણાવો. કે જે તમારી આજુબાજુમાં કે કોઈ પણ જગ્યાએ કચરો છે તો એનો નિકાલ તમે કેવી રીતે કરી શકો, તો એનો વિચાર તમે તમારા મંતવ્ય પ્રમાણે જણાવો. તો આ પણ પ્રશ્ન ગાઈડની અંદર આપેલું છે, ચેક કરજો એકવાર, બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી લેજો. ઓકે ચલો હવે અહીંયા જુઓ, મેં તમને પાંચ અહીંયા છ ચેપ્ટર છે અને છ ચેપ્ટરમાંથી જે I M P I M P most I M P question હતા એ તમને આપી દીધા છે. એ છતાં પણ તમને એવું લાગે છે કે કોઈ પ્રશ્ન જે મને આઈએમપી લાગે છે તો તમે એને સો ટકા તૈયાર કરી શકો, પણ આટલા ક્વેશ્ચન તમારે સૌથી પહેલાં તૈયાર કરી લેવાના. ઓકે, બીજું આનું સોલ્યુશન જોઈતું હોય તો તમે જરા જરા મને કમેન્ટની અંદર જણાવજો, તો હું આનું સોલ્યુશન અવશ્ય તમને સમજાવીશ. બીજું વિદ્યાર્થીઓ, દરેકે દરેક ચેનલમાં આપણે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન દરેકે દરેક સબ્જેક્ટના વિડીયો ચેપ્ટર્સ આપણે અપલોડ કરીએ છીએ. ઓકે, તો કે હા, તો દરેકે દરેક વિદ્યાર્થી તમે એકવાર જો તમને કોઈ પણ ટોપિક ના મળતો હોય તો તમે પહેલાં પ્લે લિસ્ટમાં જાઓ. અમુક છોકરાઓની કોમેન્ટ આવે છે કે મતલબ આના વિડીયો બનાવો, આના વિડીયો બનાવો, આના વિડીયો નથી મળતા, તો તમે લોકો પહેલાં પ્લેલિસ્ટ ચેક કરો. પ્લેલિસ્ટમાં દરેકે દરેક સબ્જેક્ટ વાઇઝ અને ટોપિક વાઇઝ વિડીયો નાખે, કે એટલે ખાસ પ્લેલિસ્ટ ચેક કરવાનું, કોઈ પણ વિડીયો ના મળતો હોય ચેનલની અંદર તો. ઓકે, હવે વધારે વાત નથી કરવી. બીજું, ચેનલની અંદર નવા હોય ને વિઝિટ કરવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરીને અવશ્ય જવું, વિડીયોને લાઇક બી કરી દેવો. હું મારું કામ કરું છું, હવે તમે તમારું કામ કરો. ઓકે, ચલો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.